કેટલું મસ્ત Teddy. અને યહાં કે ઓનર હે કાકા.
अरे मेरा फोटो क्यों ले रहा भैया?
Teddyના ભાવ જોવા માટે આવ્યો હતો ને, ભાવ જોતા જોતા એક જગ્યાએ ફસાઈ ગયો. જણા જણા લાડવા ખાતા હતા. Hey guys, good morning, welcome back to my day 2. હવે daily vlog ચાલુ કરવાના, એટલે daily vlogનો Day 2 છે આજે. તો Day 2માં તમારું સ્વાગત છે. આજે હે ને માહીની અહીંયા રહેવા આવી ગયા પાછા ને એમનું બાઇક જોવો હે ને, અહીંયા માહી લખી નાખ્યું, કેટલું ક્યુટ લાગે છે. અહીંયા પહેલાં લખેલું હતું વટ વચન ને વેર, એની જગ્યાએ માહી કરી નાખ્યું ને એક આ સ્ટીકર નવું લગાવ્યું હે ને, એકદમ પ્રોફેશનલ. તમારા ઘરમાં સવાર સવારમાં જાગી અને ગોદડાની અંદર પહેરી અને ફોન જોવાની આદત કોની છે, કોમેન્ટ કરી દેજો. અમારે તો આની હે, આની. ઉઠતા પહેલા જ ફોન, ઉઠતા પહેલા જ ફોન. ઉઠે, ઉઠ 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 ઉઠ. લાવો મારો ચા પલાવો. નાસ્તો ખાવાનું બનાવવાનું ચાલુ છે. આપણે ચા અને નાસ્તો મસ્ત મજાનો કરી નાખીએ. એમ તો નાહી ધોઈને મસ્ત તૈયાર થઈને માતાજીને અગરબત્તી પણ કરી નાખી છે. અને આપણે નાસ્તાની અંદર તૈયાર છે તો લીલા મરચાં થોડા તરવાનું બાકી છે, ભીંડીનું શાક થાય છે, રોટલી અને અહીંયા પડ્યું છે ચોખા વઘારેલા, નાસ્તો તૈયાર છે. તો ફટોફટ ને પહેલાં તો નાસ્તો કરી લઈએ. શું કે મોટું મોટું તો એક નહીં જોયું, દેખાતું જ નહીં મોટા પર. આ જો એ બાલ વળ્યો
તો વલજ્યા કરે બાલ હોય તો વળગ્યા કરે.
છેલ્લો મોટો. પહેલાં તો તમે આ વ્યૂ જોઈ લો. અને અમે હવાર હવારમાં, અમે એટલે હું એકલો નહીં, એક આય છે જો, અમે બી હવાર હવારમાં અહીંયા કેમ આવ્યા છે ખબર? ઠરવા. ઠરતા ઠરતા મને રીલનો કીડો જાગી ગયો છે, તે રીલનો કીડો શાંત કરવા રીલ બનાવવા આવ્યા. રીલનો કીડો જાગી ગયો છે ને, તે રીલનો કીડો એનો ઉતારવાનો છે આજે. કઈનો કે કે કરે રહ્યો ખબર છે? 3-4 દિવસથી કહે રહ્યો મને તું રીલ બનાવી આલ, રીલ બનાવી આલ. આજ તો એનો રીલનો કીડો કાઢી નાખું. લે હવે ચેટલે ખજૂરીનો શોખ જુઓ, ખજૂરી આપવી પડે એમ.
આવે હોય તડકો આવે નહીં દેખાતું.
તડકો તો બધે આવે વાત. હું અત્યારે ઠરી જઉં રહું, ઠરતો ઠરતો એનો રીલનો કીડો ઉતારવા આવ્યો.
ભલે આમાં સારી ઠંડી આવે, અમે ઉઘાડા નહીં પડતા.
તમે તો ફરો. મસ્ત રેડી થઈને નાસ્તો બાસ્તો કરીને ટિફિન બિફિન ભરીને હવે નીકળી ગયા ઓફિસ બાજુ. અને ખોડિયાર માતાજીના દર્શન કરી લો. આ રીતે ટ્રાય કરું હું daily vlog કરવાનું, તો તમે જુઓ, સપોર્ટ કરો.
ફાઇનલી મિત્રો હોજ પડી ગઈ છે ને આપણે આવી ગયા પાછા ઘરે. પહેલાં તો માતાજીને હે ને દર્શન કરી લઈએ. અને અહીંયા જો ખાવાનું બનાવવાનું ચાલુ છે. કાલે આ નતું કે પરમ દિવસ હતું આજે? અને આજે તો કયો, આજે કયો ડે હે?
કાલે નતો 15.
આપણે velantain day ચાલુ છે ને, તો આજે હે Teddy day. Teddy day, Teddy Teddy તાર લાબુ ટેડી લાબુ ટેડી હે ના?
ના.
તો અહીંયા આપણે રિંગ રોડ ઉપર હે ને ટેડીના ઢગલા રાખેલા, એટલે કે શોપ બનાવેલી છે જોડે જોડે 3-4 શોપો. તો આજે હે ને velantain day દિવસે એ લૂંટવાના ધંધા કરે છે. જે એનો ઓરિજિનલ ભાવ હતો ને એના કરતાં ડબલ. તો હું તમને જઈને બતાવું. આજે velantain day હે ને, તો વેલેન્ટાઇન ડેના દિવસે જે, અરે velantain day નથી યાર, ભૂલી જવાય. આજે છે ટેડી ડે. ટેડી ડેના દિવસે જે ટેડી વેચવાવાળા એટલે કે બીબલા વેચવાવાળા જે લૂંટે રહ્યા ને લોકોને, વાત જ જવા દો. હું હમણાં જોઈને આવ્યો પણ કંઈ શૂટ કર્યું નહીં. વિચાર્યું ઘરે જઉં ને ઘરે જઈને હંગાત લઈને પછી આવું, પણ કોઈ મેળ આવ્યો નહીં. એને થોડું કામ હતું, તો આપણે હેને જઈએ છીએ અત્યારે ટેડીના ભાવ જોવા માટે. તો ફાઇનલી મિત્રો આપણે હેને એસપી રિંગ રોડ ક્રોસ કરી નાખ્યો છે. આ જો સાધનમાં હે ને થોડો ટ્રાફિકનો અવાજ આવશે પણ ચલાવી લેજો. ત્યાં દેખાઈ રહી આપણી નર્સરી. એ નર્સરીથી આ રોડ ટપીને, જે રોડ ટપીને આવતા જે વાર લાગી છે ને, વાત જ જવા દો. અને ટેડી બિયરની દુકાન પેલી બાજુ છે, જો દેખાતા હશે. એ ત્યાં આગળ જવાનું છે આપણે ને ભાવ આજના જોવાના છે, કેટલા ભાવ છે ને શું છે એ બધું. તો આવી રીતના ટેડી મળી જશે તમને. આવા મોટા મોટા ટેડી છે આ રીતના. આ એક રેડ કલરમાં જુઓ, અને આ પાણીની અંદર રાખવાના બીબલા પણ મળી જશે આ રીતના તમને. નાના ટેડી પેલી બાજુ મળશે. આ રીતના બધા ટેડી છે. આ નાની નાની સાઈઝમાં આ છે. અને એક પેલું પર્પલ કલરનું જુઓ, બહુ મસ્ત ફેવરેટ કલર મારો. અને આ વિડીયોની અંદર થોડો હે ને ટ્રાફિકનો અવાજ રહેશે તો ચલવી લેજો, કઈ એવું રાખતા નહીં. આ ટેડી જુઓ કેટલું મસ્ત ટેડી. અને યહાં કે ઓનર હે કાકા.
अरे मेरा फोटो क्यों ले रहा भैया?
कितना कमाई हो जाता है दिन में?
अरे कहाँ होती कमाई, हो जाए तो हो जाए, 200-300 तो दिखता ही नहीं।
दिखता ही नहीं है। आज के दिन तो हुई होगी ना आज, क्योंकि टेडी डे है।
हाँ, थोड़ा बहुत बिक गया, कल फिर वही रोना पीटना।
थोड़ा बहुत भी गया। अच्छा, वैसा ही होता है, नहीं बिकता। और वो बड़े वाले का प्राइस क्या है?
कौन सा बड़ा वाला?
ये वाला, ये वाला।
ये बात
ये जैसा कहा दे दे 1200, 1000, 500
1200 1000 ऐसा ही है ना? आप यहाँ पे ही रहते हो?
हो गया।
આ રીતના ભાવ છે જો હે ને, એ ટેડીનો ભાવ 1200 1300, એટલે કે જાણે હું લેવા આવ્યો હતો ને, હું આ રીતનું એક લઈ ગયેલો છું, મને 600 રૂપિયામાં પડ્યું હતું ને અત્યારે એનો ભાવ 1200 રૂપિયા છે. તો મિત્રો હું એને ટેડીના ભાવ જોવા માટે આવ્યો હતો ને, ભાવ જોતા જોતા એક જગ્યાએ ફસાઈ ગયો હું. આ જો આ સાધનો બંધ જ રહેતા નહીં અહીંયાથી. આ બાજુથી આવતા આવી ગયો, પણ હવે આ બાજુથી આવતું સામે નર્સરી છે. હવે આ બાજુથી જાવું કઈ રીતનું? એકમાં ભાવ આ વંડો ઠેકવાનો, આ વળી નાસી હદ. ત્યાંથી આવતા આવતા લીટા લઈ ગયો, લીટા. એક બાજુ સાધન આવે ને એનો પ્રકાશ જે ઓસોની અંદર પડે ને ઓસો અંદર જાય, કઈ સાધન દેખાય નહીં ને વાત જ જવા દો. ત્યાંથી આવ્યો ને હું મારું મન જોણે શું કરે રહ્યો. હું ટેડીના ભાવ પૂછવા ગયો હતો, કેટલા ભાવ ખબર હે? ડબલ. હું પેલું જે 600 રૂપિયાની અંદર લાવ્યો હતો ને એના 1200 રૂપિયા. મારા હારા આ ટેડી ડે હે ને તો ટેડીના ભાવ જે કર્યા હે ને હદ કરી નાખી. આટલા ભાવ તો ચોય ના હોય. હું ટેડીના ભાવ પૂછીને આવ્યો. છેલ્લા ભાવ તને ખબર? જે હું પેલું 700 રૂપિયાનું લાય, અરે 600 રૂપિયાનું 700 રૂપિયા લાવ્યો હતો ને એના 1200 રૂપિયા, ડબલ ભાવ કરી નાખે મારા હારે. એ મેં હે ને વિડીયો ચાલુ કર્યો ને એટલે એને 1200 કીધા, નખે તો વધારે કોઈ. સાચું એને ખબર પડી ગઈ ને કે અરે vlog બનાવવા આવ્યો, તે વળી ઓછા કરી નાખે, 1200 કીધા. એમ મોટું હતું પર્પલ કલરનું મસ્ત. જો ખાવાનું તૈયાર છે, હવે મસ્ત મજાનું ખાઈ લઈએ ને અને ચાલુ કરી નાખ્યું. મારી પહેલા ખવાય, મારી પહેલા તાર ખવાય હે
તમે તો નાખો, તમે તો નાખો.
તે તારે ના ખવાય, અમી નાખે તો. લાડવા કોણ લાવ્યું? ના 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 ના, જણા જણા લાડવા ખાતા હતા, જણા જણા લાડવા ખાતા હતા અમી. ખાવા તાર ખા ખા, મજા ના આવે તો ચલો ફટાફટ ખાઈ લઈએ ને. તમારે ખાવું હોય ને તો આવી જાઓ. ખીચડી ને આ વટાણા ને બટાકાનું બધું ભેગું મિક્સ શાક છે નહીં, એવું બનાવ્યું તે બનાવ્યું એવું કર્યું ને શરદી થઈ ગઈ છે ને એટલે નરમ પડી ગઈ નહીં કોઈ. એને હે ને હમણાં દવાખાને લઈ જવાનું છે, થોડી આઈસ્ક્રીમ ખવડાવવાની એટલે મટી જાય.
ચમકા
આઈસ્ક્રીમ ખાઈએ ને તો મટી જાય, તને ખબર? એટલે આજ અમારા ઓફિસમાં હતી આઈસ્ક્રીમ બુડી, કીધું હોય તો લેતો આવો. કોણ હતા સાચું?
તમને ખબર તો હોય, ખબર તો હોય.
હે શું ખબર?
શરદી.
શરદીથી તો હું ભૂલી ગયો યાર, નકે કોણ લેતા હોત, પણ ઓગળી જાય ને મારા ઠેલા યાર આવતા આવતા, એટલે નકદ લાવત. લે શરદી થઈ ગઈ છે ને કોણ ખાવા છે મને.
તો અમે મને ગમતા પડતું.
ચલો ફટાફટ હવે ખાઈ લઈએ, મોડું થાય રહ્યું ને હજુ નોકરી જવાનું.